વરસાદ પણ ગરબે રમવા પધાર્યો છે, એ પણ આપણને મૂકીને જવાનો નથી. કે વાદળડી વરસી રે, સરોવર છલી મળ્યા.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી કે જેમનો અમેરિકામાં પ્રોગ્રામ હતો ભાઈ, ને અમેરિકાના પ્રોગ્રામની અંદર ગીતાબેન રબારીએ મિત્રો એક ગીત ગાવ્યું અને વરસાદને આગમન આપ્યું. તો વરસાદ ખરેખર વરસી પડ્યો અને બેન પલળી પણ ગયા ભાઈ, એને પલળતા પલળતા ગીત ગાવ્યું ભાઈ, એ પણ વરસાદનું. તો ચાલો મિત્રો, તમને આગળ વિડીયો પણ બતાવું કે ગીતાબેન રબારીએ અમેરિકામાં કેવું ગીત ગાવ્યું. આમ તો દેશ અને વિદેશની અંદર ગીતાબેન રબારીના ઘણા બધા ડાયરાઓ, ઘણા બધા પ્રોગ્રામો હોય છે, પણ અમેરિકાની અંદર સાહેબ ગીત ગાવતા જ અચાનક મેઘરાજાનું આગમન થયું. તો મિત્રો, આને કહેવાય સાક્ષાત ભગવાન, આને દેવી કહેવાય ભાઈ. કેમ કે બાકી ગીત ગાવાને વરસાદ આવે એવું કોઈ દી બને નહીં ભાઈ. કોઈ પણ કલાકાર તમે જોજો કે કોઈ ગીત ગાવે ને વરસાદ આવે ભાઈ, એ લગભગ નહીં જ આવે, પણ ખરેખર બેનની વાત જ ન થાય ભાઈ. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ વિડીયો પણ બતાવું. તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને મારા મહેમાનો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અમેરિકાના પ્રોગ્રામની અંદર સાહેબ ગીતાબેન રબારીએ અમેરિકામાં જોરદાર ગીત ગાવ્યું કે જે લોકોને ખૂબ જ ગમી ગયું. એટલું જ નહીં, પરંતુ આ ગીત ગાવતા મેઘરાજા પોતે મહેરબાન થયા, ડોલરોનો વરસાદ કર્યો મેઘરાજાએ. તો આ છે મિત્રો ગીતાબેન રબારીની તાકાત, આ છે એમના સંસ્કારો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે ગીતાબેન રબારીનો આ વિડીયો જુઓ અને આ વિડીયો જોયા પછી ખરેખર તમે પોતે ખુશ થઈ જશો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
કે મારા ડોક કેરો હારલો રે, વીરો મારો લેવા હાલ્યો. કે વીરા લઈને વેલો, વીરા લઈને વેલો આવજે રે, માંડવિયા મારી ઘેરે બેઠા.